હનુમાનજી મહારાજ બાપુ એક અદભુત પાત્ર જેને કહેવાય રામાયણમાં એક હનુમાનજી નો હોય ને રામાયણ એક થોથું થઈ જાય ભલા મને રામાયણ તો રામાયણ છે અંજલી જેવી માં જનેતા હોય અને એના જે દીકરા હોય એક બાળપણમાં માં અંજની અંજલી હનુમાનજી મહારાજ ને પૈપાન કરાવે અને એ વખતે માં ભગવતી અંજલી રોવે છે અને હનુમાનજી વિચાર કરે કે દીકરો જન્મ પછી ને ગમે એટલા દુઃખ હોય તો ભૂલી જાય હું આવ્યા પછી મારી માર હોવે હું કેવો અભાગ્યો કેવાય અંજની માં કહે છે બેટા તું અભાગ્યો નથી પણ અભાગણી હું છું મને એવા ઋષિના ના ખરાબ છે કે તને દીકરો થાશે નહીં અને થાશે ને તો હવા પોર દી ચડશે ને તારો દીકરો ગુજરી જાય એ હવા પોર દી ચડશે અને તારો દીકરો ગુજરી જાય એમ કીધું ને તેથી હુંકાર કરી અને બાપુ હોરે નારાયણ ને પકડી લીધા ભૂરજ નારાયણ ને ઉગવા નો દીધા સમય વ્યો ગયો દેવો ને દાનવો બધે હાહાકાર થઈ ગયો અને વાતે એ હાજર એક દી દી નો ઉગે હવે ડબલા જડે ભૂરજ નારાયણ ઉગે નહીં એક દી તો થાય શું બધા વિચાર કરે આજ હુરજ નારાયણ કેમ હોય રહ્યા કેમ હોય રહ્યા બધા જોયું હનુમાનજી કેદ કરેલા હનુમાનજી ને કે છોડી દો કે નહીં છોડું બાપુ જો માનું કામ કરવા ગયા હતા એટલે મા બાપ નું કામ કરવા જાવ ને બાપુ જિંદગીમાં કોઈ દી ખીલી ખટકો નો થાય આપણી ગેરંટી નગર હનુમાનજી ની પાસે સૂર્ય રહે જ નહીં પણ મા નું કામ કરવા ગયા ત્યાં સૂર્ય ભગવાન છૂટી ન હોય કે હનુમાનજી પાસે ઈ કે છોડી દો કે નહીં મારી માં ને પેલા શ્રાપ મુક્ત કરો તો છોડું કેટું થઈ ને એના ઇતિહાસ કોઈથી રહેતા છે કઈક કરવાની જરૂર છે મહેનત માગે છે હનુમાનજી તો હનુમાનજી લંકાના પટાંગણમાં રામ રાવણ નું યુદ્ધ થાય અને મેઘનાથ બાણ અને લક્ષ્મણ ને થઈ જાય અને લક્ષ્મણ નું માછું ખોળામાં લઈને અખિલ બ્રહ્માંડ માલિક રામચંદ્ર પરમાત્મા મોતી જેવા હુડા ડળાક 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 જેમ સ્પટિક ની માળા તૂટે અને મોતી જેમ પડે એમ લક્ષ્મણની ની ઠેકી ઠેકી રામ ના હુડા નીચે પડે અને હનુમાનજી પડખે ઉભેલા અને હનુમાનજી કીધું રામ તમે રો છો તો હવે આ દુનિયામાં રહેશું તમે જો આ દુનિયામાં રો તો હવે રોવે આ દુનિયાનું થાય શું

કે સુસેન નામના વૈદ્ય કીધું કે ધ્રુણાચલ પર્વત ઉપરથી સંજીવની લઈ આવી અને દીવ ઉગ્યા પેલા આના મોઢામાં ટીપા પાડો ને તો આ બેઠો થાય અને તેથી બીજી વાર હનુમાનજીએ હુકાર કર્યો ને સંજીવની લઈ આવી અને એના મોઢામાં ટીપા પાડ્યા તેથી લક્ષ્મણ બેઠો થયો બાપુ આ હનુમાન એનો જો આટલું કામ કરે ને આપણે આયા આવડું મોટું માંડવો નાખ્યો ને આપણું કામ ન કરે હું તો એક જ વાત કરું ખવારમાં એક હનુમાન ચાલીસાનો પાઠ કરજો પાઠ બાપુ જિંદગીમાં કોઈ દી તાવ નહીં આવે તમને મોટે નો આવડે તો દસ રૂપિયાની ચોપડી મળે છે અને દસ રૂપિયા નો મળે તો હું આપીશ પણ એક હનુમાન ચાલીસા ની ચોપડી રાખજો દસ જ રૂપિયા થાય છે અને હવાર માં ભગવાનને ને જીવો દીવો અગરબત્તી કરતા હોય એક પાઠ કરજો અને હનુમાન ની શું કૃપા છે એ તમને દેખાય કઈ કરવું નથી ને પછી પીડા તમે કે પીડા છે શું નડતું છે શું નડતું છે એ પછી ભુવા પાસે દાણા જોવું રહે પતે નહીં દાણા તો અમારે અહીંયા જોવાનું એકદમ એટલું હાલે છે ને આપણે એમ થાય કે ધંધો કરવા જેવો છે એટલે પતે એવું નથી જે કરવાનું છે ને એ આપણે કરીને મા બાપની સેવા કરી એ કુટુંબ પરિવાર ની એકતા જો તમે એક સિંહ જેવું જનાવર હોય ને તમે આમ પાણો લ્યો લાકડું લ્યો ને એટલે સિંહ હોદ હાલતો થઈ જાય કુતરા બે બેચાર હોય ને આપણે વાંકા વાળી પાણો લઈને તો કૂતરા એ મઢે ભાગવા પણ મધમાખી નું પોડું અહીંયા એક કાંકરો મારજો કુતરા કુતરા કરતા નાનું છે કે નહીં સિંહ કરતા નાનું છે ને પણ એ બટાટી બોલાવે શું કામ ઈ રાગ છે બધા છે તમને ફગાડે આ રાગ નથી એમાં આપણું કુતરા જેવું છે લાભ લઈ જાય જંગલ માંથી કઠિયારો કુવાડા ટીપાઈ નીકળ્યો ને જંગલ ના ઝાડવા રોતા હતા મોટા ઝાડવા કીધું એટલે હું કામ રોવો છો એ કે કઠિયારો કુવાડા ટીપાઈને જો નઈ વેલો મોડો કે આપણને કાપી નાખશે મોટા ઝાડો એ કીધું કે એના તાકાત નથી એની કઠિયારાની તાકાત નથી ને કુવાડાની તાકાત નથી પણ માલપા આપડા હાથા ન થાય નથી લાગતું આપણા કુટુંબમાં કઈક વિખવાદ હોય ને ઊંડા ઉતરીને જોયું એકાદો હાથો એકાદો હોય આપણો નકર કોઈની તાકાત નથી પછી સમાજ કોઈ બી હોય કુટુંબ પરિવારની એકતા હોય ને બાબુ કોઈની તાકાત નથી કે માલિકો માલપા હાથ નાખી શકે મહેનત કરીને એ કાળમીઠા પછી માટી ભેગી થાય એ માટી ભેગી થાય ને અને તિરાડ પડે ને પછી એમાં લાપડું મજા કરે કાળમીઠ પાણા લાપડા મજા કરે એમ કુટુંબ તિરાડ પડશે ને તેથી કોક મારા તમારા જેવા લુખેશ હશે ને એ માલપા આવીને મજા કરી દાખે એટલા માટે કહું છું કે એકતા છે જરૂરી છે ઘરમાં ગમેટલા આપણા કુટુંબ પરિવાર બે પાંચ ઘર હોય ને એમાં બધા બુદ્ધિશાળી ન હોય બધા પૈસા વાળા ન હોય બધા આવડત વાળા ન હોય ત્રણ દીકરા હોય એમાં બે કામ કરતા હોય એકાદો ઉડાડતો હોય તો એટલે આ ઉડાડવા જ આવ્યો હશે હવે આની અંદર બસાય નહીં અને ઉડાડવા દેવું પડે તમે ડખાખો મેળ ન પડે કહેવાનો મારો મિનિંગ જે છે ને નિભાવી લેવાની વાત છે અને નિભાવી લેવા ને એમાં જીવવાની મજા આવશે અને જેટલું ભગવાને આપ્યું છે એમાં સંતોષ માનવું આપડા ગયડે બાબુ સારું લુગડું નથી પહેર્યું સારું વાહન ની તો વાત જ ક્યાં કરે ટાંટિયા તોડી તોડી મરી ગયા હવે આપણે અત્યારે મુંબઈ ને કલકત્તા જઈને આવું હોય તો હાજે ઘરે આવતા રહ્યો તમે તો રોવે છે અમારી ભાઈ કઈ મરો કઈ ન હોય તો શું જોવે છે એ નથી ખબર પડતી અરે કેવડું આમ તમે એક પાસે સુટા ખૂટી રહ્યા ધાબુ ફરવું બીજા પાસે ડોબું દોવા નથી દેતું બીજા માં જાવ કે છોકરા બહુ ને તેડી ગયા મોકલતા નથી બીજા માં કે ચૂંટણી ફોર્મ ભર્યું છે પણ જીતું જીતું નક્કી નહીં બીજા માં જાય તો કે પોલીસ વાળા કે છોકરાને લઈ ગયા જામીન ચડતા નથી આપણે એમ તો ખાલી આખી દુનિયા રોવે છે આપણે ક્યાં રોવું હે અરે હરીને મેળવાય તો મીરા રોવે નરસિંહ રોવે જેઠીરામ રોવે બાપુ અખિલ બ્રહ્માંડ ના માલિક ને મેળવવા એમ કે કે નો અવતાર આપ્યો અને આ દુનિયામાં અમે આવ્યા ને જો તારી આભાર ન થાય તો તો અમારો અવતાર ફોગટવી હો જાય ઈશ્વરને ઈશ્વર મહાપુરુષો રોયા તમને મને કઈ પીડા જ નથી હાકડ આવી આવી હનુમાન ચાલીસા ચાલુ કરી તો હનુમાન ને નો ખબર હોય બેટા જિંદગી બોલ્યો નથી બોલો હા ફળે પણ રોજ આપણો રિયાજ હોય તો એને કોક દીક એમ દયા આવે કે હારો રોજ મારું ફસન કરે છે તો કઈક આપડી ઉપેટ નીકળે બાકી તમે હાકડી આવો તો એને બધી ખબર જ હોય કેવાનો મારો અર્થ છે મોજ કરી લેવાનો વારો છે મને તો એમ થાય કે કાયલ મરી જાય સમય ખાય ખા જાય જેટલું કરાય ને એટલું ભજન કરી લ્યો અમે તો આઠ આઠ દિવસ સુધી દી ખેંચવી મેં કીધું ખેંચાય ત્યાં સુધી ખેંચી લો ઘરે હમણાં ગાડીમાં જાય ને તો કુતરું ગોટો વળી જવું એમ વોળી જઈશું પછી હા જે પેટી આવી જાય ત્યાં પાછું મેળ પડી જાય આમ નામ હાલે છે હાલે ગમે એટલાથી મારો રામ જાણે અને હા પણ છે બધા અને આ મારા વિડીયા છે ને વિડીયામાં હું તો એમ કહું મેં મારા વિડીયા તમે જોતા હોય ને તો એમાં એમાં કોઈથી હું કોઈ બોલ્યો જ નથી કે આમાં લાઈક કરો ને કોમેન્ટ કરો ને ફલાણું કરો મને જોકે એમાં ટપા જ નથી પડતા અને હું કોઈથી કોઈને કહેતોય નથી અને મારી કાંઈક હું તો એક જ વાત કરું છું કે મારી વાત હું જે બોલું છું ને એ સારી લાગે ને તો રાખો અને નો સારી લાગે ડીલેટમેન્ટ બસ બીજું કાંઈ જીવનમાં ઉતરે એવું હોય તો ઉતારો ન ઉતરેત પૂરું ભાઈ લાઇક બાય કોમેટ બોમેટ કીધું હોલો હજાર હાથવાળો દેતી હતી ભૂખ ભાગે તમે બે હાથવાળા શું મને દેવાના હતા ભલામાણા મારે કોઈની કાંઈ જરૂર નથી પણ મારી વાત જો મગજમાં ઉતરે આમાંથી બે જણાને મારી વાત ગમે એટલે મને એમ થાય કે મારી રાજ સુધરી છે બસ બીજો આપણો કોઈ હિસાબ નથી હું ભજન છે ને મારા માટે કરું છું કોઈના માટે હું આ ખર્ચો તમે કર્યો છે બાકી ચાર્જિંગ હું કરીને જો પણ હું કહેવા મારા મારા દિલથી હું કહું છું કે આજે હું બોલું છું ને કરવા જેવું છે મા બાપની સેવા કરવા જેવી છે વિયસન થી આખું રહેવાની જરૂર છે. ભાયુ કુટુંબની મેળ રાખવાની જરૂર પછી નો રાખો તો તમારી મોજ. પણ રાખી જો તમને એમ લાગે કે ના બરોબર છે તો કરવાનું નો બરોબર લાગતું હોય તો આપણે ક્યાં લોન લીધી છે કઈ ભાઈ. કહેવાનો મારો અર્થ એ છે કે ભજન તમને મને કઈ સંકેત કરે છે પણ આપણને મગજમાં બેહે નહીં ની એની બીમારી છે. એટલા માટે એક વાણી સવરામ બાપાની સદગુરુની વાણી એક આપણે લઈ અને પછી આપણે નીલેશભાઈને અને બાપુને અને બધાને સાંભળવા છે. પણ સોરમ બાબા એના ગુરુ મહારાજ ની વાત કરે છે કે મારા ગુરુ મહારાજ અને બાપુ બાપુ છે છે ને સદગુરુ બોલ્યા કોઈ બાપુ આમાં બળબૂથી વાત જ નથી પણ અંદર થી જયારે વેદના થાય ને ચિતની શાંતિ મનની પ્રશંસા દિલ ની દાતારી ગુમડાની રોજ ને ટાઢીયા થાવ ની આટલું માલિકુર થી આવવું જો અંદરથી નક્કી થવું જોઈએ કે હું કઈક છું ને મારે કઈક કરવું છે